હા, વિશેષ તપેલું.
આ ભરેલા આખા રીંગણા છે. આ ચોળાનું શાક છે કઠોળમાં. આ રસાવાળા બટેટા છે અને આ ભીંડો છે મસાલાવાળો. આ આપણે ખમણ છે. આ દાળ છે, તુવેર દાળ.
હમ
આ
હા હા
એ વન ગ્રેડ છે અને આ ગોળ પણ શુદ્ધ છે.
હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ફરી એકવાર unlimited વિડીયો લઈને આવ્યો છું તમારા માટે. ખાસ વિડીયોમાં પહેલી વાર અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા ભાઈ શ્યામ ભોજનાલય તળાજા. પેલા adres બતાવી દઉં ભાઈ, palitana ચોકડીથી ભાઈ મહુવા ચોકડી, આપણો તળાજા ડુંગર એક્ઝેક્ટ વચ્ચે છે ભાઈ શ્રી શ્યામ ભોજનાલય. તો અહીંયા એકસો ત્રીસ રૂપિયામાં કઈ કઈ સબ્જી આપે છે બધું જ તમને જાણવા મળશે. તો ખાસ વિડીયોમાં પહેલી વાર તો સબસ્ક્રાઇબ કરી લેજો અને હાલો આગળ મળીએ. આજની ચાર સબ્જીમાં જો ભાઈ ભરેલા રીંગણા પણ છે. જો ભરેલા રીંગણા કમ્પ્લીટલી તૈયાર થવા આવેલા છે અને બાજુમાં જો ગરમ તેલ મુકાઈ ગયું છે. આમાં કઈ સબ્જી બનાવવાની છે ભાઈ? આપણે ભૂંગળા તળવાના છે ભાઈ આમાં. આજની સબ્જીમાં ભાઈ સોળી પણ છે. સોળી ઓલરેડી જો તૈયાર થઈ ગયેલી છે. તો આપણી દેશી વાડીનો જો પ્યોર ભીંડો, આજ આમની રેસીપી પણ તમને અહીંયા ચાર સબ્જીમાં મળી રહેવાની છે. unlimitedના વિડીયો આપણી ચેનલમાં ઘણા બધા છે, પણ કોઈ જગ્યાએ ભાઈ ખમણ ન હોય, ભાઈ અહીંયા તમને unlimitedમાં ખમણ પણ મળી રહેવાના છે. ભાઈ એકસો ત્રીસ રૂપિયામાં ભાઈ ઘણી બધી સબ્જી આપે છે. ખમણનો વઘાર જો રેડી થઈ ગયો છે. જો ભાઈ બધી સબ્જી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. જો રેડી થઈને સેટઅપ ઉપર લાગવાની છે. બધી લાગી જાય ને એટલે ભાઈ તમને બધી સબ્જી બતાવ. જો ભાઈ બીજું પણ આવી ગયું છે તપેલું. તો કેટલા બધા સેટ, આ બધી સબ્જી છે આની અંદર બધા, હજી એક બાકી છે. જો ફાઇનલ લાસ્ટ તપેલું પણ આવી ગયું છે. વાહ, એક બે ત્રણ ને ચાર સબ્જી, દાળ ને ભાત. બતાવો ભાઈ આપણે વારા પડતી બધી સબ્જી.
આ ભરેલા આખા રીંગણા છે, સિંગનો મસાલો.
આપણા ભરેલા આખા રીંગણા. ઓકે,
આ ચોળાનું શાક છે કઠોળમાં. આ રસાવાળા બટેટા છે અને આ ભીંડો છે મસાલાવાળો. આ આપણે ખમણ છે.
વાહ, એક્સ્ટ્રા સબ્જીને બદલે બધા જોવો તો ખમણ અહીંયા મળી રહેવાના છે.
આ દાળ છે, તુવેર દાળ.
હમ વાહ,
અહીંયા આપણે
હા,
દાળમાં આપણે કાકડી છે, ગાજર છે અને ડુંગળી છે અને મરચાં છે અને ગોબી છે અને લીંબુ છે અને ગોળ છે.
વાહ વાહ. જે ભાઈને જો તીખું લાગે ને એના માટે ગોળ પણ રાખેલો છે. એકદમ તાજી સાઈઝ પણ આવી ગઈ છે આપણે ગામડાની. જો સાઈઝ પણ મળી રહેશે unlimited. જો ફાઇનલી કસ્ટમર આવી ગયા છે અને જો બધી સબ્જીની ડીશો ભરાઈ રહી છે. આખા રીંગણાની જો ભાઈ ચાર ડીશ ભરી લીધી છે. સોળાની પણ ડીશ ભરાઈ છે. રસાવાળા બટેકા, વઘારેલો ભીંડો, વાહ, ખમણ, દાળ અને ભૂંગળા. જો ભાઈ આ રીતે આખી ડીશ તૈયાર થાય છે એકસો ત્રીસ રૂપિયામાં unlimited. હવે આમાં જો તો ભાઈ ભાત બાકી છે અને તમારે રોટલો જોતો તો રોટલો અને રોટલી જોતી તો રોટલી ઓપ્શનમાં મળી રહેશે અને એક શાક બાકી છે. કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે આપણી ડીશ. આજમાં જો ચાર સબ્જી છે ભાઈ. જો તો એકદમ લાઈવ ગરમા ગરમ રોટલી તૈયાર થઈ રહી છે. બપોર માટે જો રોટલી, અને તમે કોઈ અર્જન્ટમાં હોય ને તો ભાઈ રોટલો પણ બનાવી દે છે. અને સાંજે તો રેગ્યુલરમાં રોટલો જ હોય છે. તો દેશી ચૂલા ઉપર લાઈવ થઈ રહી છે રોટલી. તમને અહીંયા જમવા માટે જો ઘણી બધી જગ્યા મળી રહેવાની છે. બારે પણ એટલા ટેબલ છે, અંદર પણ છે. કેમ સબ્જી કેવી લાગી ટેસ્ટમાં? બેસ્ટ ને? વાહ ભાઈ, કઈ સબ્જી વધારે પડતી સારી લાગી તમને?
ભીંડાની.
ભીંડાની. હા, વઘારેલો ભીંડો. જોઈને આ ભાઈએ તમને કીધું ને મને. હા હા બોલો બોલો.
આ જે ડુંગળી ટમેટાનો સલાડ છે એ પણ એવન ગ્રેડ છે અને આ ગોળ પણ શુદ્ધ છે.
હા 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 હા. પ્રોપર ક્યાંથી રહેવાનું તમારે?
ભાવનગર.
ભાવનગર. ભાઈ કીધું ને એમ જો તો અમને ભીંડાની સબ્જી વધારે મળી એનું સલાડ. તમને અહીંયા પાછો ફેમિલી રૂમ પણ મળી રહેશે, તમે અહીંયા ફેમિલીમાં જમી શકો છો. આ સાઈડ બહારથી જો એક મસ્ત વાતાવરણ. કેવું ભાઈ જમવાનું કેવું લાગ્યું તમને?
મસ્ત હવે જમવામાં કાંઈ ઘટે.
હા ભાઈ, કેટલો ટાઈમથી તમે જમો છો અહીં તળાજા આવો એટલે?
આમ તો લગભગ ત્રણ મહિના
ત્રણ મહિના. વાહ. કયું સબ્જી વધારે પડતું સારું લાગ્યું છે? એનું શાક શાક કયું સારું લાગ્યું છે?
શાક આપણા સોળીનું, રીંગણા બટેટા
વાહ,
મસ્ત. આપણા એટલા પરગણામાં અમે તો અહીંયા જ આવીએ.
એમ ને? હા હા હા
બાજુમાં બધી કેટલી હોટલો છે, પણ અહીંયા સિવાય મજા નથી આવતી.
વાહ ભાઈ વાહ.
સાહેબને કસવીથી આવવું પડે, દસ કિલોમીટર આગળ છે તો અહીંયાથી અહીં આવી.
હા હા ઓકે.
જો ભાઈ કીધું ને, હાલો હવે આપણે ટેસ્ટ બનાવી. આપણો સલાડ આવી ગયો છે, હવે આપણે તમને ટેસ્ટ કરીએ. આપણી સાથે સાથે આમના ઓનર પણ જમવાના છે. તો ભાઈ, આપણે આપણા સબસ્ક્રાઈબર માટે આમનું એડ્રેસ શું રહેશે?
આપણે અહીંયા જગાભાઈને સામું જ છે આપણે કામ ભોજનાલય તરીકે.
હા હા
આમ એકસો ત્રીસમાં આપણે ફૂલ unlimited જમાડી છીએ. આપણે ચાર જાતના શાક હોય, ખમણ હોય, સાઈ સલાડ હોય, હંધું આવી જાય.
હા
આપણે unlimited આવી જાય, હંધું ખમણ આવી જાય, હંધું આવી જાય તમ તારે unlimited.
મેન એડ્રેસ તો આપણે પાલીતાણા ચોકડીથી,
પાલીતાણા ચોકડી જગાભાઈનું સામું જ છે.
હા, પાલીતાણા ચોકડીથી મોવાથી વચ્ચે એક્ઝેક્ટ.
હા,
અને અહીંનો ટાઈમ શું રહે છે?
ટાઈમ આપણે બાર વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને બારથી ત્રણ વાગ્યા સુધી, સાંજે સાતથી સાડા દસ વાગ્યા સુધી.
બારથી અને સાંજે અહીંયા રોજના ક્યાં ચાર સબ્જી હોય છે ને?
હા, ચાર છે. રીંગણા તો આપણે સ્પેશિયલ હોય જ તે આપણે હંધી રેગ્યુલર.
રીંગણા રેગ્યુલરમાં, ભરેલા રીંગણા.
હા,
શું વાત છે, ભરેલા રીંગણા રેગ્યુલરમાં હોય છે ભાઈ. જોવો તમે. તો ફાઇનલી ભાઈ, આપણી unlimited એકસો ત્રીસ વાળી ડીશ બધી જ કમ્પ્લીટ થઈને રેડી થઈને આવી ગઈ છે. તો ભાઈ, આપણી ગામડાની સાસ છે ભાઈ. અને મેઇન વાત ભાઈ, અહીંયા તમને સ્પેશિયલી સાસ મસ્ત ભાઈ ભાઈ આગળ કીધું ને એમ સલાડ બનાવીને દે છે ભાઈ. જો સલાડના તમને ઘણા બધા ઓપ્શન મળી રહેવાના છે. સબ્જીના પણ ભાઈ આગળ કીધું એમ ઘણા બધા ઓપ્શન મળી રહેવાના છે. જો ભાઈ, એક્સ્ટ્રામાં જો તમને અહીંયા ખમણ પણ મળી રહેવાના છે, ભૂંગળા ભાઈ, સોળી, રસાવાળા બટેકા અને મેઇન તો ભાઈ આપણા ભરેલા રીંગણા પણ અહીંયા મળી રહેશે. અને જો વઘારેલો ભીંડો, દાળ ભાત, છાશ, બધી જ વસ્તુ તમને unlimited મળી રહેવાની છે. તો હાલો આપણે ટેસ્ટ રિવ્યુ આપીએ. અને હા, ખાસ એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. એડ્રેસ તો બતાવ્યું છે ભાઈ, પાલીતાણા ચોકડીથી મહુવા ચોકડીથી એની વચ્ચે છે ભાઈ શ્યામ ભોજનાલય. તો જરૂર ને જરૂર વિઝિટ કરજો. એકસો ને ત્રીસ રૂપિયામાં unlimited જમવા મળી રહેવાનું છે.
એકસો ત્રીસ.
હાલો તમે આપણે જમવાનો આનંદ લઈએ. બારથી એકનો ટાઈમ થાય ને એટલે જો હાઉસ ફૂલ ફૂલ કાઉન્ટર ભરાઈ ગયા છે બધા. આ સાઈડ પણ જો બારથી એકનો ટાઈમ થાય ને એટલે બધા વધારે પડતા કસ્ટમરો આવે છે. તો આના એડ્રેસની વાત કરીએ તો સાહેબ, જો પાલીતાણા ચોકડી એ મહુવા ચોકડી જવાનો રસ્તો છે, એક્ઝેક્ટ વચ્ચે છે ભાઈ શ્રી શ્યામ ભોજનાલય તળાજા. ગુજરાતી થાળી ભાઈ એકદમ મસ્ત મળી રહેવાની છે. તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો ભાઈ. ખાસ કમેન્ટ સેક્શનની અંદર કહેજો વિડીયો કેવો લાગ્યો, અને હા, ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવનારા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.